હવે આ પાસતેડીની મેટરની તમને ખ્યાલ હશે ને, એમાં કલેક્ટરશ્રીએ મૌખિક જે આગેવાનો મળવા ગયા એને સ્પષ્ટપણે એવું કીધું હતું કે આ જ્યાં લગી વિવાદ પતે નહીં કે આની જમીનો અરસપરસ માપણી ના થાય ત્યાં લગી કામ બંધ રાખો. કંપની છેલ્લા 2 દિવસ થયા ગઈકાલે રજાનો લાભ લઈ અને ત્યાં પોલીસ પ્રોટેક્શનની આડમાં કામ ચાલુ કર્યું, એ તમારે ધ્યાને છે? તો ધ્યાને ના હોય તો એ તો મામલતદારશ્રી જવાબદારી આપની છે ને, આપે એને બંધ કરાવવું છે.
તમને મેં ફોન કરીને કીધું હતું ને.
કે આ કંપનીએ પોલીસ પ્રોટેક્શન માટે પૈસા ભરેલા છે, તમે આદેશ આપ્યો છે ને પોલીસ પ્રોટેક્શન આપવાનો, તો પછી પોલીસ હતી ત્યાં ભાઈ કાલે?
એ લોકોએ કર્યા.
પણ એણે ભર્યા હોય તો પ્રાંતે આદેશ આપ્યો તો પ્રાંતે નકલ રવાના તમને કરી હોય કે ના કરી હોય?
આદેશ તો અહીંથી થયો હોય
અત્યારે કામ ચાલુ છે, એની જે લીજ મળેલી છે એ 208 સર્વે નંબરમાં છે, કંપની છે એ 221 સર્વે નંબરમાં ખોદાણ કરે છે. નકશો અમારી પાસે સાથે છે, બરોબર. પ્રાથમિક તમે કહો કે ખેડૂત છે એ રિક્ષામાં 80 કિલો રેતી લઈ જતો હોય તો તમે દંડ ફટકારો, તો આણે ત્યાં હિટાચી મૂકી દીધું કંપનીએ. ક્યાં લાવો તો નકશો ભાઈ ગિરધરભાઈ.
પણ એના ઘઉં video પણ છે, ઘઉં પાડીને અંદર હિટાચી ફેરવ્યું છે.
ગિરધરભાઈ, નકશો આપો ને.
તમે અહીંયા જ આવી જાઓ ને.
ઉપર આવી જાય.
આ નકશામાં મામલતદાર શ્રી તમે જોવો, ગિરધરભાઈ બતાવો.
સાહેબના આમ તો
સાહેબજી, 221 સર્વે નંબર જો દેખાશે એમાં, ત્યાં 221માં ખોદકામ હાલે છે.
અહીં ભાઈ આ 221માં અત્યારે ખોદકામ કરે છે ડીસીસી કંપની.
221 લીઝ આપી જ નથી એને. એ તો સાહેબ પ્યોર ખનિજ ચોરી છે.
અહીંયા તમે આ DILR ની માપણી સીટ કમ્પ્લીટ કરેલો નકશો છે. અત્યારે કલેક્ટર શ્રી રાજ્યપાલની જોડે છે. તમે તાત્કાલિક ધોરણે આ કામ હાલે છે ત્યાં પહેલાં તો પોલીસ મોકલીને બંધ કરાવી શકો એમ છો કે અમે સ્થળ ઉપર જઈને અમારે કાયદો હાથમાં લેવાની ફરજ પડશે? જ્યાં લગી
ચોરી થઈ છે, ચોરી થઈ છે, ખનિજ ચોરી થઈ છે એની વાત છે.
ખનીજ ચોરી છે. અને અહીંયા
લીગલ કાંઈ વાત નથી કરતા કે લીગલ ખોદવા બંધ કરો.
પ્રાંતમાં આરટીઆઈ કરીને માગી લો કે કેટલા બંદોબસ્તના પૈસા ભર્યા છે ને કોની ગાડીઓ ફાળવી હતી.
એ માગી લે છે, તો આપણે પરમ શનિવારે મિટિંગમાં ચર્ચામાં લઈ.
ના, એટલે પોલીસ પણ લીગલ જાય છે કે લીગલ જાય છે આપણને ખ્યાલ આવે.
એટલે તમે મામલતદાર શ્રી આપની પાસેથી જાણવા માગીએ, આ રોકા અટકાવી શકશો? નકશા સાથેનું તમે સ્થળ ખરાઈ કરવા જવાની અમે એટલા બધા જણા તમને રજૂઆત કરવા માટે આવ્યા.
હા, અમારી રજૂઆત હું ઉપર મોકલાવી, ઉપરથી જે રીતે મને હુકમ કલેક્ટર સાહેબને મોકલી, કલેક્ટર સાહેબ ખાર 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 ખનીજ ખાર ખનીજ કારખાના છે.
નહીં, ઉપરથી એટલે ક્યાંથી? મામલતદારની કોઈ જવાબદારી નથી? મામલતદારની કોઈ જવાબદારી નથી? ખનીજ ચોરી અન્ય ખરાબામાં થતી હોય અન્ય સર્વે નંબરમાં તો ખાણ ખનીજને તમે જાણ કરી?
હા, એને રોજ કરીએ છીએ અને પાછી કરશે આજે.
તો રોજ કરો છો તો આવતા નથી.
આજે
સાહેબજી, નહીં, જવાબદારી જ છે સીધી.
એમને ખાણ ખનીજ મામલતદારનું નથી સાંભળતી એવું છે, સીધી જવાબદારી છે.
ખનિજ ચોરીમાં સીધી જવાબદારી છે. ખનિજ ચોરીમાં પોલીસની અને મામલતદારની સીધી જવાબદારી છે. જો ખનિજ ચોરી થતી હોય ને તો તમારે સીધે સીધું જ પકડવાનું છે. અને અમે કહીએ છીએ અને
અત્યારે આપણે સ્થળ પર
તમે
નકશો આપીએ છીએ.
જઈએ,
માની લ્યો કે અમે એક તમને કહી છે અહીંયા ખનીજ ચોરી થાય છે, અમે આ બાબત સાબિત કરીને બતાવશું. આજ ઓન પેપર અમે તમને આવેદનપત્ર આપીએ છીએ, તમે આમાં પક્ષકાર તરીકે ના જોડાવો એના માટે થઈને તમને એક તક આપીએ છીએ. તમે ત્યાં જઈ અને તમારા માણસો દ્વારા એમની પાસેથી તમે કંપનીનો મેપ માગો. એને તમને એક મામલતદાર તરીકે એટલો તો ખ્યાલ હોય ને કે જેને લીજ માટે જગ્યા એલોટ થઈ હોય એણે એની બાઉન્ડ્રીના ખાંભા ખોડવાના હોય. કંપનીએ તમે ત્યાં જોયું ખાંભા ખોડેલા છે અત્યારે?
મેં સ્થળ મુલાકાત
તો આપ એટલો બધા 12 દિવસથી અહીંયા એટલી બહેનો સાથે 50 જણા અહીંયા આંદોલનમાં બેઠા છે, તો તમે એટલી એ તસદી નથી લીધી કે અહીંથી નીકળવા સમય કાચ ઉતારી અને એને 1-2 મિનિટ સાંભળો તમે?
આ લોકો બેઠા છે.
એ ભારતના નાગરિક છે, તમે એને
રોજો રોજે રોજ સાંભળી તો છે જ.
નહીં, પણ સાંભળ્યા પછી સ્થળ પર
સાંભળો છો તો એની શું રજૂઆત છે?
હા,
તમે મામલતદાર તરીકે જો ચાવડાભાઈ હજી સુધીમાં સ્થળ ઉપર ના ગયા હો, તમને મેજિસ્ટ્રેટલ પાવર આપેલા છે. તમારે આ બાબતે કંઈ પણ આ તાલુકાની અંદર કંઈ ગેરરીતિ થતી હોય તો પ્રથમ જવાબદારી મામલતદારની આવે. પોલીસને, પીએસઆઈને, પીઆઈને તમે આદેશ કરી શકો.
આજે શું પગલાં લઈએ છીએ આપણે? ત્યાં ઇલીગલ ચાલી રહ્યું છે. અહીંયા આટલા લોકો આપની સમક્ષ આ ફરિયાદ લઈને આવ્યા છે કે ગેરકાયદેસર ત્યાં માઇનિંગ ચાલી રહ્યું છે, તો તાલુકા મામલતદાર શું પગલાં લેશે આજે?
સ્થળ તપાસ કરાવી અને અહેવાલ મોકલશે.
તમે તાત્કાલિક ધોરણે મામલતદારશ્રી અમારી એવી અપેક્ષા છે.
સ્થળ તપાસ કરાવી.
અત્યારે જ કરાવો એવી અમારી માગણી છે.
અમે આ નકશો લઈ આવ્યા છે, તમારી પાસે
એમને મશીનો ખસેડવાનો સમય આપણે નથી આપવાનો. ના, એ તો છે તમારી પાસે.
મામલતદાર તમારી પાસે હશે આ નકશો. આપણે તમને આ રેકર્ડ મામલતદારશ્રી આપેલું છે.
બધા
તમે તાત્કાલિક ધોરણે આ ખનીજ ચોરી જે કરી રહી છે અને ખેડૂતોની જમીનમાં નુકસાન કરે છે એ અટકાવો. કાલે અમે પિટિશન કરવાની અમારે ફરજ પડશે તો અમે પક્ષકાર તરીકે અમારે તમને જોડવાની ફરજ ના પડે, કારણ કે અમારી લડાઈ છે એ તંત્ર સામે પછી છે, પહેલાં કંપની સામે. પણ તંત્ર પણ આમાં ક્યાંય ને ક્યાંય જો કંપનીના પ્યાદા બનીને કામ કરતું હોય તો અમે તંત્રને પણ આમાં જોડશું. પછી મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે કોઈ પણ હોય કે કલેક્ટર હોય.
તમારી રજૂઆત.
નહીં, રજૂઆત મોકલવા સિવાય
એટલે રજૂઆત મોકલીને સ્થળ તપાસ કરવા તમે ક્યારે જાઓ?
સ્થળ તપાસ કરવા મને
નહીં નહીં, અમે તમને કહી છે કે અહીં ખનીજ ચોરી હાલે છે, તમે એક વખત જઈને જોઈ આવો.
કરાવી કરાવી.
સાહેબ, અત્યારે આ બધા લોકો ફરિયાદી બનીને આવ્યા છે કે અહીં ખનીજ ચોરી થઈ રહી છે, તો તમે કઈ કરી ન શકો?
હું અહીંયા રોકાવા તૈયાર છું. આપણે સાથે સ્થળ તપાસ કરીએ
અત્યારે જ ખનિજ અધિકારીને આપ ફોન કરીને કહી શકો.
તમે સ્થળ તપાસ કરી લ્યો. આ ખેડૂતના ઘઉં છે એ એક વખત કાઢી નાખ્યા પછી ઊભા નહીં થાય. કંપની એનું કામ 2 દી બંધ નથી કરી શકતી.
અને આજના રોજકામની નકલ પણ અમે માગીશું.
તમને એટલો બધો કઈ પ્રેશર છે?
આજના પંચ રોજકામની નકલ અમે માગીશું સ્થળ તપાસની.
ઘઉં તો નીકળી ગયા હિંમતભાઈ.
મામલતદારશ્રી, તમે આજ હાઈન પહેલા આની સ્થળ તપાસ કરી લ્યો અને જ્યાં લગી કલેક્ટરશ્રીને આમાં આગળ તમને સૂચન ના આવે ત્યાં લગી કંપનીનું કામ બંધ કરાવો.
કામની ચોરી બંધ કરાવો.
ચોરી આ ગામની આગળ ચોરીનો સીધો આક્ષેપ છે, તો તમે ખનીજ અધિકારીને અત્યારે ફોન કરી તો અત્યારે જ ફોન કરી શકે ખનીજ અધિકારીને, પોલીસને મોકલી શકે, આટલી સત્તા હોય છે એમની પાસે.
ચાલુ છે,
ક્યારે તમે સ્થળ તપાસ માટે તમારા સર્કલને મોકલી દો, તમને ટાઈમ ના હોય તો.
અમને પંચ રોજકામની નકલ ક્યારે મળશે?
મામલતદારશ્રી,
ઘઉંમાં ચાલે છે, લીજની નંબરની બારોબારનો ખેડૂતનો નંબર છે, તો તમે આ બાબતે એક્શન કેમ નથી લેતા?
મામલતદારશ્રી, ક્યારે આપ સ્થળ તપાસ માટે મોકલી શકશો? 2 દિવસ રજાના છે.
તમે આજે નહીં મોકલો તો 2 દી ટપી જાય અને 2 દિવસમાં એ ખેડૂતને લાખો રૂપિયા નુકસાન જાય.
સાહેબ, આ સીધો સવાલ છે કે ત્યાં અત્યારે ખનીજ ચોરી થઈ રહી છે તો તમારી પહેલી ફરજ અત્યારે શું આવે?
સંપૂર્ણ જવાબદારી પછી મામલતદારશ્રીની રહેશે. હા, અહીંયા જાણ કર્યા પછી કોઈ એક્શન ના લેવાય તો એ જવાબદારી મામલતદારશ્રીની પણ થાય તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે.
એક અમને તમે ટાઈમ આપી દો.
અમને પંચ રોજકામની નકલ જોઈશે.
મામલતદારશ્રી આજે, કાલે, 2 દિવસ પછી ક્યારે જઈ શકશો? અમે તમને એમ કહીએ છીએ કંપની અહીં ખનીજ ચોરી કરે છે.
જેમ બને એમ જલ્દી.
એટલે જેમ બને એમ જલ્દી.
જલ્દી, આજે તો કાલ વધુ.
કાલે રજા છે.
રજા છે.
એટલે આજે
આજે.
આજે.
આજે કેટલા વાગે? તો અમે ત્યાં હાજર રહીએ.
હું તમને.